નીલકંઠવર્ણી સ્વરૂપે પણ પધારેલા અને આખાને પીપળાના છ છ માસ લગી મહારાજ બે સ્વરૂપે રહ્યા. અને વાલા ભક્તજનો, એ બાજુમાં પીપળો છે, ત્યાં મહારાજે રોજો ઘોડો બાંધેલો, અહીંયા શિવલિંગ છે, પણ પ્રસાદીનું છે. મહારાજે મલને રમાડેલા અને ખિસકોલીને સમાધિ કરાવી અને મહારાજ સ્વધામમાં ગયા. પછી પણ કાઠીઓના સ્વારો સહિત દિવ્ય સ્વરૂપે મહારાજ આખાની અંદર પધારેલા એવું હરિલીલામૃતના દસમા કળશના છઠ્ઠા વિશ્રામમાં ઉલ્લેખ લખેલો છે.
શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan. તો અત્યારે આપણે આવી ગયા છીએ તીર્થધામ આખા. તો આખા ગામમાં શું મહારાજના પ્રસાદીના સ્થાનો છે એની વિસ્તારથી તમને માહિતી આપીશ અને આખા ગામમાં જે આપણું મંદિર છે એના પર તમને દર્શન કરાવીશ. તો જઈએ છીએ પહેલાં આપણે મંદિર દર્શન કરવા માટે અને પછી જશું આપણે આખા ગામમાં જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે, શું ગામમાં મહિમા છે, મહારાજ કેટલી વખત અહીંયા આવેલા છે, શું શું મહારાજે લીલા કરેલી છે, સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયો જરૂરથી તમે એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જેવો તમે સપોર્ટ મને કરો છો એવો જ તમે સપોર્ટ કરતા રહેજો. તો હવે જઈએ છીએ આપણે મંદિરની અંદર. તો આ છે શ્રી Swaminarayan mandir akha. તો અંદર જઈએ છીએ અને દર્શન કરીએ છીએ આપણે. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી Swaminarayan mandir akha ધામ. જઈએ છીએ આપણે અંદર. બપોરનો સમય છે તો મંદિર બંધ છે. તો પહેલાં આપણે જે મંદિરની બહારના જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે એને તમને દર્શન કરાવી દઉં છું. ત્યાં સુધીમાં મંદિર છે એ ખુલી જશે, પછી આપણે મંદિરે દર્શન કરવા જઈશું. પહેલાં આપણે મંદિરની બહાર જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે એને તમને દર્શન કરાવું છું. તો મંદિર તો અત્યારે બંધ છે, તો આપણે મંદિરની બહાર જેટલા પ્રસાદીના સ્થાનો છે એને દર્શન કરવા આપણે જઈએ છીએ અને ભગત છે આપણી સાથે આવે છે તો આપને સંપૂર્ણ માહિતી વિસ્તારથી સમજાવી શકશે. મહારાજે શું લીલા કરેલી હતી એ આપણા કરતાં વધારે ભગતને ખ્યાલ હોય છે, તો ભગત સંપૂર્ણ આપને માહિતી આપશે. તો જઈએ છીએ આપણે હવે મંદિરની બહાર જેટલા સ્થાનો છે એના દર્શન કરવા માટે. તો હવે જઈએ છીએ આપણે આખા ધામમાં જે પ્રસાદીના સ્થાનો છે દર્શન કરવા માટે. ભગત આગળ ગાડી ચલાવે છે અને આપને સંપૂર્ણ દર્શન કરાવશે આખા ધામના. તો આખાની ગલીઓ છે.
તો આગળ ભગત જાય છે અને આપને દર્શન કરાવે છે મહારાજના પ્રસાદીના સ્થાનનું આખા ધામ. તો આવી ગલીઓમાંથી, આવી ગારી ગારીમાંથી આપણે જશું દર્શન કરવા માટે મહારાજના પ્રસાદીના સ્થાનના. આગળ ભગત છે એ આપને સંપૂર્ણ દર્શન કરાવશે. જેટલા પણ મહારાજના પ્રસાદીના સ્થાન આખામાં છે એના સંપૂર્ણ દર્શન આપને કરાવશે. સામે તમને જે ઓટો દેખાય છે પ્રસાદીનો, ત્યાં જશું આપણે. ત્યાં શું મહિમા છે, શું લીલા છે મહારાજની, એ પણ તમને વિસ્તારથી માહિતી ભગત આપશે. પછી આપણે જશું ત્યાં દર્શન કરવા માટે. ભગત, આ જે જગ્યા છે એનો શું મહિમા છે?
સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તજનો, આ જગ્યાએ મહારાજે મલને રમાડેલા. ફરી ભગવાનનો નિશ્ચય ગંગારામ મલને અહીંયા કરાવેલો અને ગંગારામ મલ એમ કહે છે કે મહારાજની હારે મલકુસ્તી ગયું, હું એને ભગવાન સર્વોપરી માનું જો મને મલકુસ્તીમાં જીતે તો. અને ગંગારામ મલ આવે છે એટલે મહારાજ કહે છે પધારો પધારો ગંગારામ મલ. એટલે કે તરત એને આશ્ચર્ય થાય કે હાણું આ સમજવું નામેથી મને બોલાવ્યું. એટલે તરત મહારાજ કે તમારે મલકુસ્તી કરવી ને? મહારાજ કે તો કે હા, બસ મલકુસ્તી કરવા જ આવ્યો તમારી હારે. મહારાજ કે હાલો તો અહીંયા જ કરીએ. અને મલકુસ્તી કરે છે, વીસ હાથ ઊંચા ઉછાળી અને વીસ હાથ છેટા ગંગારામ મલને નાખી દે. એટલે ગંગારામ મલ મહારાજને મીંડા કહેવા, હવે બીજા મલની હારે મને રમાડો, તમારી હારે નહીં.
તમારે
અને મહારાજ પછી બીજા મલની હારે રમાડતા હોય છે. એવામાં ખિસકોલી નીકળે છે અને મહારાજની બાજુમાં અગતરાઈના પરબતભાઈ, ભીમભાઈ, આખાના નારણજી દવે, પીપલાણાના મરડાના જેઠા ગોરડા, પંચાળાના જીણાભાઈ, માંગરોળના ગોરધન શેઠ, વંથલીના કલ્યાણ બાપા આદિક ભક્તો મહારાજની બાજુમાં ઉભેલા છે અને બે મલ રમતા હોય છે. એવામાં ખિસકોલી નીકળે. ખિસકોલી નીકળે એટલે બધા ભક્તજનો મહારાજને મીંડા કહેવા, કૃપાનાથ તમે જઈ હોય તે કીધા કરો, અવતાર તો અમે અનેક જીવોના ઉદ્ધાર માટે અવતાર લીધો, તો પછી આવા જીવાત્માનું શું ખિસકોલી જેવા? મહારાજ કે અમારી દ્રષ્ટિ જેના ઉપર થાય એ દરેક જીવાત્માનું કલ્યાણ થાય. તો કે અમને શી ખાતરી? ત્યારે મહારાજ કે એને પણ સમાધિ થાય. ભલા ભક્તજનો, માણસને તો સમાધિ થાય, આખામાં મહારાજે ખિસકોલાને સમાધિ કરાવી. બધા ભક્તજનો મહારાજના ચરણમાં પડી ગયા, કૃપાનાથ તમારી દયાનો કોઈ પાર નથી. ભલા ભક્તજનો, આ ભૂમિ તો એવી પવિત્ર ભૂમિ છે, ખિસકોલા જેવા જીવાત્માને સમાધિ કરાવીને મહારાજ કલ્યાણ કરતા હોય તો આપણું કલ્યાણ મહારાજ કેમ ન કરે? વાલા ભક્તજનો, આ ઈ ભૂમિ છે. બોલો સહજાનંદ સ્વામી મહારાજ જય.
સ્વામી મહારાજ જઈએ છીએ જે ભગતે વિસ્તારથી જે સ્થાનનો આપને મહિમા સમજાવ્યો એ સ્થાનના દર્શન કરવા માટે. ત્યાં પ્રસાદીની છત્રી છે, ત્યાં દર્શન કરીશું. આવા આખા ગામમાં ઘણી બધી મહારાજની પ્રસાદીના સ્થાનો છે. વિસ્તારથી ભગત આપને માહિતી આપશે અને હું તમને સ્થાનના દર્શન કરાવીશ. તો જઈએ છીએ આપણે હવે જ્યાં મહારાજે ખિસકોલીને સમાધિ કરાવેલી હતી એ પ્રસાદીભૂત તીર્થ સ્થાન તો આ તમે ખેતર જોઈ શકો છો કે જ્યારે મહારાજ આ જગ્યાએ આવેલા હશે ત્યારે અદ્ભુત સ્થાન છે. સામે તમને દેખાય છે, ત્યાં જવાનું છે આપણે, જે ઓટો દેખાય છે ત્યાં જવાનું છે. એ જગ્યાએ મહારાજે ખિસકોલીને સમાધિ કરાવેલી હતી. સામે આ પ્રસાદની છત્રી આવી ગઈ છે, તો અહીંયા શેઢે શેઢે ચાલીને જવું પડશે. શેઢો તમને દેખાય છે, ત્યાંથી જવાનું રહેશે આપણે. તો જે લોકોને ખબર હોય એ કહેજો કે આ જગ્યાએ શું વાવેલું છે, નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને સામે આ પ્રસાદીની છત્રી છે તે આવી ગઈ છે. તો આવી રીતના ખેતરની વચ્ચેથી આપણે જઈએ છીએ પ્રસાદીના સ્થાનના દર્શન કરવા માટે, કે જ્યાં મહારાજે ખિસકોલાની સમાધિ કરાવેલી હતી અને ગંગારામ મલ સાથે મહારાજે મલ યુદ્ધ પણ અહીંયા કરેલું હતું. ત્યાંથી પ્રસાદીની છત્રી, તો છત્રીની પાસે આપણે પહોંચી ગયા છીએ. તો આ તમે દર્શન કરી શકો છો એ અદ્ભુત સ્થાનના. તો આ સ્થાનના તમે દર્શન કરી શકો છો. ચરણાવિંદના તમે દર્શન કરાવું છું, તો આ ચરણાવિંદના પણ તમે દર્શન કરી શકો છો. એ અદ્ભુત સ્થાન કે જ્યાં મહારાજે ખિસકોલીને સમાધિ કરાવેલી હતી, એ અદ્ભુત પ્રસાદીનું સ્થાન છે. તો આ એ જ જગ્યા હશે કે જ્યાં મહારાજે મલ યુદ્ધ કર્યું હતું, ગંગારામ મલ સાથે મલને રમાડ્યા હતા. તે અદ્ભુત પ્રસાદીનું સ્થાન એટલે કે તીર્થધામ આખા. અને સામે તમે આ ઝૂમ કરીને જુઓ તો પીપળાનું તમને મંદિર પણ દેખાશે. સામે તમને દેખાય છે મંદિર છે, પીપળાનું મંદિર છે, એ પણ તમને દેખાય છે. અને આ છે એ અદ્ભુત સ્થાન. તો હવે જઈએ છીએ આપણે જે બીજા પ્રસાદીના સ્થાનો છે આખામાં, એના દર્શન કરવા માટે પાછા ભગત પાસે જાશું. ભગત સાથે આપને આવશે અને આવી રીતના જ ભગત આપને મહિમા સંપૂર્ણ રીતે દર્શન કરાવશે, મહિમા સમજાવશે અને તમને પણ ઘરે બેઠા બેઠા અદ્ભુત લાભ મળશે. મહારાજના પ્રસાદીના સ્થાનના તમને દર્શન થશે. તો હવે આપણે આવી ગયા છીએ આ બીજા પ્રસાદીના સ્થાને. તો તમને પહેલાં હું ચરણાવિંદના દર્શન કરાવી દઉં છું અને પછી આપણે ભગત પાસેથી આ જગ્યાનો આપણે મહત્વ સમજશું, શું લીલા હતી મહારાજની એ જગ્યાએ એ તમને વિસ્તારથી સમજાવશે. પહેલાં તમને હું દર્શન કરાવી દઉં છું જે ચરણાવિંદ છે તેના.
તો તમે આ દર્શન કરી શકો છો ચરણારવિંદના અને આ અદ્ભુત જગ્યાના પણ તમે આ દર્શન કરી શકો છો. તો એકવાર તમે ફરીથી દર્શન કરી લો ચરણારવિંદના અને પછી આપને જે મહત્ત્વ છે એ વિસ્તારથી આપને માહિતી આપશે ભગત કે આ જગ્યાએ શું મહારાજની લીલા હતી એ સંપૂર્ણ આપને દર્શન કરાવશે. તો તમે આ દર્શન કરી લો ચરણારવિંદના. જય Swaminarayan. અને આ જગ્યાના પણ તમે દર્શન કરી શકો છો. હવે આપણે ભગત પાસેથી આ જગ્યાનો વિસ્તારથી મહિમા છે તે સમજીએ છીએ, જાણીએ છીએ.
સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તજનો, આ જગ્યાએ મહારાજે જે કાંઈ લીલાઓ કરેલી છે એનું વર્ણન કરીએ છીએ. હરિલીલામૃતના છઠ્ઠા કળશના ઓગણીસમાં વિશ્રામમાં ઉલ્લેખ લખેલો છે કે જ્યાં આખાને ટીકરનો રસ્તો ભેળો થાય ત્યાં ત્રણ નદીઓના સંગમ થાય છે, મધવંતી, સાબળી અને ક્ષારવતી. આ ત્રણ નદીઓના સંગમ થાય ત્યાં મહારાજ વખતો વખત સ્નાન કરેલા એવું આ પ્રસાદીનું સ્થાન છે. ત્યાં Swaminarayan mandir akha વતી આ છત્રી બનાવેલી છે અને જેથી કરીને કાયમી એની સ્મૃતિ રીએ. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.
સ્વામી મહારાજની જય. તો આ સામે તમે દર્શન કરી શકો છો પ્રસાદીના શ્રી ભીમનાથ મહાદેવ મંદિર આખા. તો તમને પહેલાં હું દર્શન કરાવી દઉં છું અને પછી જે મહિમા છે એ ભગત આપને વિસ્તારથી સમજાવશે. તો દર્શન કરવા જઈએ છીએ આપણે પ્રસાદીના શ્રી ભીમનાથ મહાદેવ મંદિર આખા. અને અહીંયા પણ મહારાજના તમે ચરણારવિંદના તમે દર્શન કરી શકો છો અને આ દર્શન તમે કરી શકો છો શ્રી ભીમનાથ મહાદેવ મંદિર આખા. તો આ તમે મહાદેવજીના પણ તમે દર્શન કરી શકો છો.
સ્વામી મહારાજની જય. વાલા ભક્તજનો, આ જગ્યાએ મહારાજે રોજો ઘોડો બાંધેલો આ પીપળાના સ્થળે. આ શિવલિંગ છે પણ પ્રસાદીનું છે. મહારાજે પેલવેલો અહિંસામય યજ્ઞ અહીંયા કર્યો. યજ્ઞ કરી અને સરોત્રી કુટુંબના ત્રણ બાળકોને યજ્ઞોપવિત આપી ચોરાસી કરી બ્રાહ્મણોને જમાડી અને મહારાજે રાજી કરેલા. એ આ પ્રસાદીનું સ્થાન છે.
હવે જઈએ છીએ આપણે ગંગાધર વિપ્રનું જે મકાન છે પ્રસાદીનું એના દર્શન કરવા માટે. તો ભગત ત્યાં પણ આપને સંપૂર્ણ માહિતી છે એ
એ સોનલબેન,
દર્શન કરાવશે.
કે તો પહેલાં તમે આ સ્થાનના જે અદ્ભુત દર્શન કરી લ્યો. હવે ભગત છે આપને આ વિસ્તારથી આ જગ્યાની માહિતી આપશે, આ પવિત્ર સ્થાનના દર્શન કરાવશે.
સહજાનંદ સ્વામી મહારાજ જય. પીપલાણામાં રામાનંદ સ્વામીએ મહારાજને દીક્ષા આપી, સહજાનંદ સ્વામી નારાયણ મુનિ એવું નામ ધારણ કરાવ્યું. એ પછી એની ઓળખાણ કરાવવા માટે થઈને રામાનંદ સ્વામી પેલવેલા આખા પધાર્યા અને ગંગાધર વિપ્રને ત્યાં ઉતારા કર્યા. રત્ના ચોથા કળશના સત્તરમા વિશ્રામમાં આ ઉલ્લેખ વિહારીલાલજી મહારાજે લખ્યો કે જે જગ્યાએ પીપળો છે ત્યાં પશ્ચિમ દ્વારના ગંગાધર વિપ્રના મકાન, આ એ જગ્યા છે.
જઈએ છીએ આપણે પ્રસાદીનું જે લાડુબાનું પ્રસાદીનું ઘર છે તેના દર્શન કરવા માટે જઈએ છીએ.
વીર મહારાજ દયાળુ.
તો અંદર જઈએ છીએ અને ભગત દર્શન કરાવે છે આપને એ પ્રસાદીના સ્થાનના. તો ભગતનો આપણે પણ ધન્યવાદ કહેવો જોઈએ કે આવા સ્થાનના દર્શન આપને કરાવે છે. તો આ સ્થાનના તમે દર્શન કરી લ્યો અને પછી તમને વિસ્તારથી છે તે માહિતી આપીશ. તો આ તમે આ અદ્ભુત સ્થાનના તમે દર્શન કરી શકો છો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તજનો, આજે ઓરડો છે એ લાડુબાનો ઓરડો છે અને જ્યારે જ્યારે મહારાજ આખાની અંદર પધારતા ત્યારે આ ઓરડામાં પોઢતા. આજની તારીખે આ દિવાલો અને બધી એમનેમ છે, ઉપરના નળિયાને વરણ બદલેલા છે. આ ઓરડો છે એ માટીનો છે અને આખો દિવાલો પણ માટીની છે, નીચે પણ માટીની ગાર છે. એવો આ ઓરડો છે અને આ લાડુબા એવું આ પ્રસાદીનું સ્થાન છે. બોલો સહજાનંદ.
એ એમને એમ છે ને હજી ઓરડો જે મહારાજના વખતમાં જેવો હતો એમ એમ એવો ને એવો અત્યારે એમને એમ છે ને, કંઈ ચેન્જીસ કંઈ કર્યું નથી, ખાલી ઓલા ઉપરના જે નળિયા બાકી બધું એમને એમ જ છે.
નળિયાને વરણ બદલેલા છે.
તો આ તમે દર્શન કરી શકો, એમ નેમ ઓરડો છે, કોઈ પ્રકારનો ચેન્જીસ કરેલો નથી.
બાકીનું
તો આ પ્રસાદીભૂત ઓરડાના પણ તમે દર્શન કરી શકો છો. તો પાછા આપણે પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan mandir akha. તો હવે દર્શન ખુલી ગયા હશે તો તમને દર્શન કરાવું છું શ્રી Swaminarayan mandir akha ની અંદર જે આ પ્રસાદીની જગ્યા છે એનો મહિમા આપને સમજાવે છે ભગત.
સહજાનંદ.
મહારાજ ભલા ભક્તજનો, આ જે પથ્થર છે એ જ્યારે જ્યારે મહારાજ આખામાં પધારતા ત્યારે આ પથ્થર ઉપર બેસીને સ્નાન કરતા. એવો આ પ્રસાદીના પથ્થર છે જે દિવાલની અંદર રાખી દીધા, જેથી કરીને કાયમી માટે વ્યવસ્થિત જળવાઈ રહે એટલા માટે દિવાલમાં રાખેલા છે. અને એ સમયમાં બાથરૂમની વ્યવસ્થા કંઈ નહોતી એટલે પથ્થર ઉપર બેસીને સ્નાન કરતા.
ઉપર પણ તમે દર્શન કરી શકો છો. જે આખા ગામના જે પ્રસાદીના સ્થાનો હતા એનો મહિમા લખેલો છે. ગઢપુરમાં શ્રી સંસ્કાર દિવ્ય રૂપે આખામાં લાડુબાને ત્યાં જમે છે. આખામાં લાડુબાની ગાંડી ભેંસનું નામ શ્રીજી મહારાજે સાકરડી ભેંસ પાડ્યું. આખા ગામમાં મહારાજે મલને રમાડી અને ખિસકોલીની સમાધિ કરાવી એ પણ છે. પછી આખા ગામમાં શ્રી લાડુબાને આપેલું જુવારનું અક્ષય પાત્ર. તો આ અને આખા ગામમાં મહારાજે છ છ મહિના સુધી બે સ્વરૂપમાં જે દર્શન આપેલા હતા એનું અદ્ભુત દ્રશ્ય આખામાં પહેલા. અને મહારાજે આખામાં જે રોજો ઘોડો બાંધ્યો હતો એ પ્રસાદની જગ્યા. અને તો હવે દર્શન કરીએ છીએ આપણે તીર્થધામ આખા મંદિરના. તો સૌપ્રથમ તમે પહેલાં દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ આખા ધામ. અને આ બાજુ તમે તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ આખા ધામ. હવે જઈએ છીએ આપણે જે મુખ્ય મંદિર છે ત્યાં દર્શન કરવા માટે. તો અહીંયા તમે શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા કહેવાય છે એના તમે દર્શન કરી શકો છો. આ ભગત ઠાકોરજી તમારા છે ને?
હે હા,
આ ઠાકોરજી તમારા છે ને? તો આ ઠાકોરજીના પણ તમે દર્શન કરી શકો છો, ભગતના ઠાકોરજી છે. અને આ શ્રીજી મહારાજની જે પટ પ્રતિમાના પણ તમે દર્શન કરી શકો છો. તો આ છે શ્રી Swaminarayan.
આ પ્રસાદીના છે. માખણિયા લાલજી જે છે ને, હા, એ પ્રસાદીના છે.
હા, ઓકે, હા હા હા, આ લાલજી છે માખણીયા એ પ્રસાદીના છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ છે આખા ધામનું મંદિર. તો આ હતું તીર્થધામ આખા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળીએ છીએ આવા એક મહારાજના અલગ પ્રસંગના સ્થાનના વિડીયો સાથે. તો સૌને એકવાર ઝાઝા કરીને જય Swaminarayan, મહાદેવ હર.